પૂગી જાય ને જો ભાઈ, અહીંયા ગેટ કેટલો સરસ મજાનો એન્ટ્રન્સ છે ને ફોટો પર જો ફોટા પાડ્યા કે નહીં?
તો એટલી બધી જો ફૂલ થાળી આવી ગઈ અને અમે બધા
થઈ ગયો હશે બેન, હમણાં માંદો પડી ગયો છે અમે લગ્નમાં જ્યાં. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. લગ્ન એટલા હાલે ને કે વાત જાવ તો અમુક લગ્નમાં તમે વ્લોગ નથી ઉતાર્યા, કેમ કે ત્યાં પછી બધા હોય ને એટલે મેળ ન. પણ આજે છે ને ભાઈ ખાસ એવા આમ તો જોઉં ને કે મમ્મીના બેન છે, એમની છોકરી છે, એમના છોકરાના રિસેપ્શનમાં જવાનું છે. કદાચ આ બહુ લાંબુ લાંબુ છે પણ મને યાદ રહી ગયું એટલે મેં બોલી નાખ્યું, બરાબર.
હા,
તો આજે રિસેપ્શન રાખ્યું છે અને એની જાન તો ફુઈવાઈન ભત્રીજી છે ને, ફુઈવાઈન ભત્રીજી તો ત્યાં મેં જઈ આવ્યા લગ્નમાં, પણ ત્યાં મારા મમ્મી આવ્યા હતા, ત્યાં જોશના નથી આવી ને કે આજ કે હવે રિસેપ્શનમાં મારે આવું. મેં કીધું આ ક્યાંથી કીનો કીનો બઠાયો?
રિસેપ્શનમાં જાવ.
હા શું બોલજે,
પપ્પા લઈ આવ્યા, મમ્મી ને પપ્પા.
માઈકો હશે ને
હવે મમ્મી લઈ આવ્યા.
તો વાંધો નહીં. મેં કીધું શું
આ દક્ષિણની જાત્રાનો છે.
જાત્રામાં જતા એટલે લે જ મને ખબર, બાકી છોકરીને મોસ્ટ ઓફલી હું ભાઈ લગ્નમાં જાય ને એટલે મને પહેરવા દીજે ને લઈને હું સોલી તારી લઈ લે આમ લઈ લે ને એવું બધું હાલતું હોય, બરાબર. ચાલો i20 આપણે આવી ગઈ છે, એકદમ સર્વિસ કરી નાખી છે ને ભાઈ. અમારી i20 છે ને તમને બધાને ખબર છે, વ્લોગ જોયો હોય તો ક્યાં ગઈ હતી, હરિદ્વાર મહાકુંભમાં ગયા હતા. તો પોપાન ભરતભાઈ આવી ગયા છે ને કે 4-5 હજાર કિલોમીટર હાકીને આવ્યા ભાઈ. અને એનો વ્લોગ આપણે ઉતાર્યો નહોતો, હમણાં કામમાં હતા એટલે. હાલો તો ફટાફટ જાય ને હાલો ફટાફટ ભાગું ને. અમે તમારા આવવાનું છે? હા ભાઈ, હા એ તો તમને કહેતા ભૂલી ગયો, અમારા ગામમાં અમારા આહિર સમાજના મેરેજ છે અને એમાં આજે 8-9 જાનો આવે તો બધામાં જવું પડે ને, કેમ કે મેં તમને કીધું લગ્ન બહુ હાલે તો મમ્મી ને પપ્પાની ત્યાં જાય કા હજી માથા હવે હાલ ને ભાઈ હવે. હાલો તો ફટાફટ ભાગીએ, અમારા ભેગા બીજા માસીની છોકરીને છે ને એને બધાને આવવાનું છે, તે રાહ જોતા હશે ને આપણે જવાનું છે ભાલપરા. મેડમ આવી ગયા છે ને, ભૂલાઈ ગયું. હું ભૂલાઈ ગયું છે ચાર્જિંગનું કેબલ ભૂલાઈ ગયું હતું ને તો મેં કીધું લઈ લો ભાઈ ચાર્જિંગમાં.
સાચું.
અને આ જો ગદના જોશ ને આ લોકો જો કેવું લઈ આવ્યા ખખડે, આ ત્યાં હરિદ્વાર બાજુ ક્યાંકથી લઈ આવ્યા લાગે કા, કેવું મસ્તનું છે.
હા, વાહ, કઈ ઘટે નહીં.
હાલો મારે નક્ષભાઈ લઈને જ જતા, બરોબર. મારા પપ્પા ગામમાં લઈ ગયા છે, નક્ષ આવે ને પેલા અમે ભાગ્ય બાકી અમને દેખી જાય ને તો પછી વાહણ થાય કા.
આમાં એક ખાસ આમાં ખાસિયત શું છે કે જો આમાં નજરિયા છે એટલે આ ગાડીને કઈ નજર ન લાગે.
હા પૂગી જાય ને જો ભાઈ અહીંયા ગેટ કેટલો સરસ મજાનો એન્ટ્રન્સ છે ને ફોટો પર જો ફોટા પાડ્યા કે નહીં?
જાજા બધી ફોટા પાડી લીધા ને હવે અંદર તો હજી ભીગા જ નથી, બહાર જ હજી ફોટા જ પાડ્યા.
હાલ તો જાઓ ને અંદર.
હાલો અંદર જાય.
અમારા આશાબેન મૂકી જાય ને જો મારા ઢીંગલા. અને સારું થઈ ગયું આશાબેન, હમણાં માંદો પડી ગયો છે, અમે લગ્નમાં ગયા હતા ને તો હવે.
આ સાબન લાડવા જ નથી મૂકતા ક્યાંય.
એ મજા સારું છે ને? આ મોટો તમારો મોટો છોકરો જ્યાં?
તમારો મોટો ફેન રહ્યો ને એનો મોટો છોકરો.
હા તેમાં હા હમણાં આપણે બેને ખાવા જવાનું છે હજી, થઈ ગયું કે નહીં?
હાલો. હા, હાલો હાલો. પાન બાન બધી ખાવાની.
આ દ્વારકેશને ખાવા લઈ જવાનું છે આપણે.
આવું તારે નહીં.
અમારે તો બધી માસીની છોકરીના છોકરા ભેગા થઈ ગયા ભાઈ.
હાલો હાલો હવે જમવા હાલો, હવે એને ઊભવાનું ન હોય. તો ભાઈ જો અમે અંદર આવી ગયા છે ને હવે જો જમવા જવાનું છે ને એનું જો ડેકોરેશન જો કેટલું જબરું છે. આ બધાને ભૂખ લાગી જ નથી લાગતી ને, આ બધાને ભૂખ જ નથી લાગી, એટલે એ બધા નો આવે તો કઈ નહીં, અમે બધા જઈએ જમવા. થાળી લઈ લીધી છે અને જો અહીંયા લાઈવ બધું છે અને જો અહીંયા આપણે બધી વસ્તુ લઈ લઈએ. તો એટલી બધી જો ફૂલ થાળી આવી ગઈ અને અમે બધા જો જેટલા અમે ભેગા હતા ને બધા જો અમે જમવા બેસી ગયા. તો અમે બધા જમી લઈએ હવે.
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. પધારો મારે.
જો અહીંયા લગ્ન પ્રસંગમાં જો આવું કરીને રાખ્યું, કેમ કે છોકરા તો થોડીક વાર રમે, ઓહો ને મમ્મી થોડીક વાર શાંતિથી લગ્ન કરે. અને જો આવું બધું છે ઠેકડા મારવાનું, અમે નક્ષભાઈને લઈ આવ્યા છે. નક્ષભાઈ પણ રમે અને અમે ઠેકડા મારે.
A few moments later.
Family હવે અહીંયાથી નીકળી જવાનું છે મેરેજમાંથી. ભાઈ બહુ મજા આવી ગઈ, કંઈ ઘટે ને એવું રિસેપ્શન હતું ભાઈ, વાત કરો રિસેપ્શન એટલે ભાઈ કંઈ આમ નેક્સ્ટ લેવલ રાખ્યું ત્યાં જશે કંઈ ઘટે જ નહીં.
તમે બધા પણ જોશો કેટલું બધી મસ્તીનું જમવાનું હતું અને અમને તો ફૂલ મજા આવી ગઈ. અને નક્ષભાઈ છે ને હવે રહેતા નથી અને ઘરેથી ફોન આવી ગયો એટલે હાલો અમે ફટાફટ નીકળી.
અને વ્લોગ શૂટ જોશના કર્યો, મારી મેં મોબાઈલ લઈ ગયેલા, મને કાંઈ ખબર નથી બરાબર કેવું આવ્યું છે ને હું ઉતાર્યું ને બધું. હવે હું એડિટિંગ કરવા ટાણે જોઈ બરાબર કેવું જોશના આજે વ્લોગ શૂટ કર્યો ને તમે બધા જરીક કમેન્ટ કરીને કહી દીધો જોશનાએ કર્યો કે નહીં. હવે જોશનાને આપણે હોપવો જોઈએ કે નહીં મોબાઈલ, બરાબર ને કા જોશના?
હા, હોપો જ જોઈએ.
હાલો તો ફટાફટ નીકળીએ ઘર બાજુ.
The next day, the next day.
અત્યારે થઈ ગયો છે બીજો દિવસ, મસ્ત મજાનો સવાર થઈ ગયું છે અને કાલે રાત્રે પછી આપણે મસ્ત મજાના સૂઈ ગયા હતા. અને ભાઈ હમણાં 2-3 દિવસથી પવન એટલો છે ને કે વાત જવા દે. જો સવાર સવારમાં જોશને આજે રોટલા બનાવી નાખ્યા છે અને મસ્તના રોટલા જો અહીંયા બધા માટે
રોટલા કરવામાં તો આ પવનનો ધવાડો બહુ લાગે.
હા, એ વાત સાચી. અને ભાઈ કાલે રાત્રે એટલું સરસ મજાનું જમવાનું હતું ને કે હા જવા દો ભાઈ.
એટલે અટાણે મેં ભાવેશના તો રોટલા મેં કર્યા નથી, કેમ કે અહીંયા હાંજે ભરપૂર ખાઈ લીધું, બરાબર ને?
હે તમને કોઈને વાત ઘરે વિતરી તો એ બે હું કહે કે 2 દિવસનું ભેગું ખાવાનું હોય કોઈ દી કોઈ ખાય ભાઈ? જોશના ખાઈ લેતી હશે, ક્યાંક જતી હશે ને તો હું તો નથી ખાતો, બરાબર?
હું ન ખાવ.
તો પછી બસ. અને બસ હવે છે ને ભાઈ લગ્ન વાત કરું ને તો એક જ રહ્યા કે ના મારા ફઈના છોકરાના.
પણ ન્યા એટલું
અને જો મારા મમ્મી એમ કહે કે હું કે મમ્મી કહો લે એ તો આમ કંઈક ટાટા કરીને આવી જાય.
મમ્મી, એટલે મમ્મી એમ પૂછવા આવતા હતા કે તારા પપ્પા ક્યાં ગયા? એટલે પપ્પા પાણી હરખું કરવા ગયા ને તો પાણી સાટવું રોપામાં.
હા ચાલો એ બધું કામ કરી લઈએ પેલા ભાઈ. આ બે ત્રણ જમરૂક જોઈને જોશનાને એમ થઈ ગયું કે ભાવ સાંભળી દો, બરાબર? અને બીજી એક વાત હમણાં કરી દઉં, જોશના હમણાં વ્લોગમાં 5-6 દિવસ નહીં જોવા મળે, બરાબર?
આમ બી 5-6 દિવસ નહીં, વધારે.
અને એનું રીઝન ને એનું કારણ તમને નેક્સ્ટ વ્લોગમાં ખબર પડી જાય કે કેમ જોવા નહીં મળે, શું થયું છે એ, બરાબર? એના માટે તમારે અમારો નેક્સ્ટ વ્લોગ જોવો પડશે, ત્યારે ખબર પડશે. અને જમરૂક દેખાઈ ગયો તો જમરૂક પાડી દો. ઓ જો શું એ ઉપરથી ત્રોપો પડ્યો ભાઈ, એમાં નારળી ઉપર છે ને તો કંઈક ખીલકોડા બિલકોડા હોય ને તો પાડતા જો જોશના કે શું પડ્યું ત્યાં, કંઈ જમરૂક નહીં પડ્યું છે. અને આ ગોરામાં કંઈ ખબર ન પડી ભાઈ. કાલે છે ને આમાં જો અત્યારે અમારે જરીક આ ઓલું લગાડવું પડ્યું.
એમ નહીં, જો આયા આયા બધીમાં
આ કાલે આ જોશના ગોરો વિસરો ને પછી આમાં પાણી જ પડે. હું તે ભટકાયો હતો ને હાસુ બોલ.
હા, એટલે નવો લેવા થાય ને.
ભાઈ આ ગોરામાં અત્યારે તો કે શિયાળો છે તે વાંધો ન થતો, બાકી ઉનાળામાં આ ગોરામાં પાણી ઠંડુ એકદમ મસ્ત મજાનું રહેતું. બસ તો છે ને તમને બધાને હવે કહી દઉં કે જોશના કેમ બ્લોગમાં નહીં જોવા મળે એના માટે નેક્સ્ટ બ્લોગ જોઈ લેજો. બસ તો આજના બ્લોગમાં આટલું, બાકી લગ્ન તો હજી બાકી છે તો મોજ કરવાની છે, બરાબર? Bye bye.